એનું કાંઈ ન થાય ને, એને હાંસવી પડે આપણે.
Hello everyone, good morning, જય સ્વામિનારાયણ, welcome back to our channel. વાગી ગયા છે સવારના 8:30 અને નાહી ધોઈને થઈ ગયા છે સરસ મજાના ફ્રેશ. બ્રેકફાસ્ટ થઈ ગયો છે કમ્પ્લીટ. બધું બસ જો વાસણ ને બધું થોડું ઘણું કામકાજ બાકી છે. ત્યાં મને યાદ આવી ગયું, જીયાના અને જાનવી પણ જાગી ગયા છે. જીયાના જાનવીને નાસ્તો થઈ ગયો છે, જીયાના બાથરૂમમાં છે, તો એ હમણાં નાસ્તો કરશે. અને ત્યાં મને યાદ આવી ગયું કે અમે લોકો છે ને સ્ટ્રોબેરી ફાર્મને એમ ગયા હતા ને ત્યાંથી સ્વીટ કોર્ન લઈ આવ્યા હતા. તો જે સ્વીટ કોર્ન લઈ આવ્યા હતા ને તો મેં છે ને એને આવી રીતે દાણા છૂટા પાડીને અને અડધી ફ્રીઝરમાં મૂકી દીધી હતી અને અડધી મેં રાખી હતી ચેવડો કરવા માટે. તો મારે યસ્ટરડે કરવાનો હતો ચેવડો, પણ યસ્ટરડે સાવ ભૂલાઈ જ ગયું. તો આજે મને સવારમાં જ યાદ આવી ગયું છે ને, તો મેં કીધું lunch માં જ કરું છે ને, તો અત્યારે બધું કિચનમાં કામ કરું છું ને, તો જોડે જોડે વઘારી જ નાખવું એટલે ભૂલાઈ ન જાય. તો જો એના માટે વઘારવા માટે મેં અહીંયા તેલને મૂકી દીધું છે. આમાં જો એકદમ ફ્રેશ લીલો લીમડો અને છોકરા માટે થોડું કરવું છે એટલે મરચી આ છે ને બહુ તીખી છે, મેં જરાક જ લીધી છે. તો તેલ ઓલમોસ્ટ આવી જવા જ આવ્યું છે. અને સ્ટ્રોબેરી ફાર્મ અમે ગયા હતા ને ત્યાં મેં વિડીયો ઉતારેલો છે, પણ બહુ નાનો વિડીયો છે, because અમે લાસ્ટ યર બી ગયા હતા સેમ સ્ટ્રોબેરી ફાર્મમાં. એનો મેં full video from parking to end, આપણે જે શોપિંગ કરીને પે કરીને એ બધું કમ્પ્લીટ ટૂર, શું એ લોકોના ચાર્જીસ છે, કેવી રીતે હોય, કઈ કઈ વસ્તુ છે, આખું અહીંયા કેવી રીતે ખેતર હોય છે, વાડી હોય છે, એ બધું બતાવેલું છે. તો એની લિંક હું જે સ્ટ્રોબેરી ફાર્મનો જે શોર્ટ વિડીયો બનાવેલો છે, મને લાગે શોર્ટ તો નહીં થાય, 8-10 મિનિટનો તો હશે જ, એના ડિસ્ક્રિપ્શનમાં બી નાખી દઈશ અને અહીંયા બી નાખી દઈશ. તો જો એ તમે ન જોયો હોય ને તો જઈને ત્યાં આગળ જોઈ આવજો. અને રક્ષાબંધનના દિવસે નીલુ ને એ લોકો આવ્યા હતા સાંજે રાખડી બાંધવા માટે, પણ તે દિવસે બી મારે બહુ શૂટિંગ થયું નહોતું, હું બહુ જ બિઝી હતી. તો ત્યારે મેં, મને લાગે, I think તમે લોકોએ રેસિપીઝ બધી મિસ કરી, કારણ કે ત્યારે મેં બનાવ્યું હતું, દાળ પકવાન બનાવ્યા હતા, હરાભરા કબાબને બધું બનાવ્યું હતું. હરાભરા કબાબ હું ફર્સ્ટ ટાઈમ બનાવતી હતી, પણ બહુ જ સરસ બન્યા હતા. અને એ recipe જે છે ને એકદમ હેલ્ધી recipe છે, તો એની બી શોર્ટ ક્લિપ એવું હશે ને તો હું સ્ટ્રોબેરી ફાર્મની ને મને લાગે તમે જ્યારે આ વિડીયો જોતા હશો ત્યારે ઓલરેડી એ વિડીયો આવી ગયો હશે. તો રક્ષાબંધનનો અને સ્ટ્રોબેરી ફાર્મનો બંનેનો વિડીયો હું જોડે મૂકી દઈશ, તો તમે એ વિડીયો ત્યાં આગળ એન્જોય કરજો. અને જો તમારે એની recipe જોવી હોય ને તો તમે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, તો હું નેક્સ્ટ ટાઈમ સ્પેશિયલી recipe માટે હરાભરા કબાબ અને દાળ પકવાન બંને બનાવીશ. હવે અત્યારે હું તમને મકાઈના ચેવડાની recipe આપી દઉં. તો જો અમે તેલ મૂકી દીધું છે, બહુ સિમ્પલ હોય, રાઈ નાખીશ. તેલ મેં થોડુંક ઓછું જ લીધું છે, કારણ કે પાછળથી બટર એડ કરવું છે. બધા લોકો અલગ અલગ રીતે વઘારતા હોય, અમે તો આવી રીતે સિમ્પલ જ રાખીએ છીએ. રાઈ, તો જો રાઈ તતડી ગઈ છે, પછી આપણે આ લીલો લીમડો અને મરચું એડ કરી દઈશું જરાક અમથું.
હળદર. પછી જો આ બધા સ્વીટકોર્નના જે દાણા પડેલા હતા ને એ એડ કરી દીધા છે. બહુ સિમ્પલ, ખાલી વઘારવાનું જ હોય. તેલ મૂકી અને રાઈ ને જીરું ને એવું તમને જે ભાવતું હોય એ તમે નાખી શકો. ઘણા લોકો આને છે ને પહેલાં ગ્રેટરમાં એકદમ ખમણીને, શું છે જાનવી, જાનુનું જે હે ચાલુ થઈ ગયું, ગ્રેટરમાં એકદમ ખમણી અને ઝીણું કરીને કરી શકો, પણ એને બહુ જ એક્સ્ટ્રા ચડવવું પડે. શું છે બોલો? નહીં, અત્યારે નહીં, એનું ફિનિશ થાય ને પછી. એને છે ને જ્ઞાન નાવા ગઈ છે ને તો એને જવું છે. નહીં દીદી, wait, wait for your turn. Didi finish કરે ને પછી. ઓકે, હોલ્ડ ઓન, મારે ગેસ ચાલુ છે, ગેસ ચાલુ છે, બંધ કરી દઉં હું, વેઇટ કર. તો જો થોડુંક અમથું સોલ્ટ આપણે એડ કરશું. પછી બસ જો આને પ્રોપરલી મિક્સ કરી અને ઢાંકીને થોડીક વાર આપણે ચડવા દેવાનું છે. અને આમાં તમે લાલ મરચું પાવડર, ધાણા જીરું, બધા ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુ એડ કરતા હોય છે, પણ બહુ મસાલા એડ કરીએ ને તો તમે જે ઓરિજિનલ ચેવડાનો ટેસ્ટ છે ને એ આવે નહીં. અને આને તમે પેલું કરીને ખમણીને બી કરી શકો, પણ એને તમારે બહુ જ વાર ધીમા તાપે ચોડવવો પડે, એકદમ બધું પાણી બળી જાય ત્યાં સુધી. અને એ છે ને છેલ્લે એકદમ ક્રિસ્પી કડક જેવો થઈ જાય, તો છોકરાઓ મારે ન ખાય એટલે હું આ દાણાવાળો જ રાખું અને બહુ ઓવરકુક ન કરું, પ્રોપરલી થોડોક થઈ જાય ત્યાં સુધી જ કૂક કરીએ. હવે આને જો ઢાંકી દેવાનું છે અને 5-10 મિનિટ સુધી કૂક થવા દેશું ધીમા તાપે. પછી થોડું બટર ને લેમન એડ કરીશ અને છોકરાઓનું મોળું કાઢી અને પછી લાલ મરચું પાવડર નાખીને થોડીક વાર કૂક કરીશ એટલે આપણો ચેવડો થઈ જશે રેડી. અને અહીંયા જો મશીન મારું ઓલરેડી ચાલુ થઈ ગયું હતું, પણ મેં વિડીયો ચાલુ કર્યો એટલે થોડી વાર પોઝ કરી દીધું, કારણ કે બહુ અવાજ કરતું હતું. અને વાસણને એવું બધું રહ્યું છે ને, અહીંયા જો જ્યાં નાની નાસ્તાની પ્લેટ છે. તો બસ હવે જો ફટાફટ વાસણને એવું કરી નાખો ને, હજી સવારનું બધું કામ બાકી છે, કચરા પોતા અને બધું કપડાના ડાઉન પડ્યું હોય તો એ બધું કરી લઈએ. અને કપડાં આજે ધોયા છે, પણ હમણાં 2-3 દિવસ સુધી વરસાદ જ છે, એટલે હવે જોઈએ ઘરમાં જ સૂકવવા પડશે. અને વેધર જો અત્યારે એકદમ જ વરસાદી વેધર થઈ ગયું છે સવારથી, એકદમ ધોધમાર નથી પણ આવજા આવજા કરે છે, એટલે તમે બહાર કપડાં તો કંઈ નાખી ન શકીએ આપણે. સ્ટ્રોબેરી ફાર્મમાં એન્ડ ઓલ ઓવર બહુ મજા આવી કે આજ વખતે છે ને સ્ટ્રોબેરી બહુ જ મસ્ત હતી, કારણ કે અમે ઘણા વર્ષોથી જઈએ છીએ, પણ ઘણીવાર આપણને સ્ટ્રોબેરી કાં ફિનિશ થઈ ગઈ હોય ને કાં એટલી બધી શું કહેવાય કે સરસ પાક આવ્યો ન હોય એવો, પણ આજ વખતે તો એટલી મસ્ત મસ્ત સ્ટ્રોબેરી હતી. તમે સ્ટ્રોબેરીવાળા વિડીયોમાં જોશો ને તો તમને પણ ત્યાં જવાનું મન થઈ જશે. સ્ટ્રોબેરી એટલી સરસ હતી, પણ સ્વીટકોર્નમાં કાંઈ નહોતું. સ્વીટકોર્નના ડોડા બહુ નાના નાના હતા. લાસ્ટ યર અમે ગયા ને તો બહુ સરસ સ્વીટકોર્ન હતી, એકદમ આપણી હાઇટથી વધારે ઊંચા ઊંચા એના ડુંડા હતા અને સ્વીટકોર્ન એ બહુ સરસ મોટી મોટી હતી. આજ વખતે સ્વીટકોર્નમાં કાંઈ નહોતું, પણ સ્ટ્રોબેરી બહુ સરસ હતી. અને બીજો એક પોઈન્ટ કે બીટરૂટ નહોતું. લાસ્ટ યર અમે ગયા ને ત્યારે બીટરૂટ ને એવું બી બધું હતું, તો અમે બીટરૂટ ને સ્ટ્રોબેરી ને કોર્જેટ ને સ્વીટકોર્ન એ બધું લઈ આવ્યા હતા. અને આજ વખતે કોર્જેટમાં કાંઈ નહોતું, માંડ માંડ ત્રણ ચાર કોર્જેટ જડી. એટલે સ્વીટકોર્ન, કોર્જેટ અને સ્ટ્રોબેરી ને એવું બધું ઘરે લઈ આવ્યા હતા. તો એનું આપણે shaak ને એવું બધું કરશું. સ્વીટકોર્ન, સ્ટ્રોબેરી મારે છે ને ફૂટવાડવી પડશે, કારણ કે ઓલરેડી મંડી છે પાકવા. તરત જ સ્ટ્રોબેરી એવી વસ્તુ છે, અમે એકદમ જ, એકદમ શું કહેવાય કે સાવ લાલ હોય ને એવી નહોતી વીણી, સેજ ગ્રીન ઉપર જ વીણી હતી, પણ તો એ 2 દિવસ ફ્રીજમાં પડી રહે અને આપણે ટ્રાવેલિંગ કરીને આવીએ ને જાય ને એટલે એ ગાડીમાં થોડી ઘણી ઓલી થઈ જ જાય. એટલે આજે હવે વિચારું છું કે છોકરાઓને બપોર પછી સ્ટ્રોબેરીનો જ્યુસ ને એવું કરી દઈશ, તો એ થોડું ઘણું પૂરું થતું થાય. જો થઈ ગયો છે lunch ટાઈમ અને ચેવડો આપણો રેડી થઈ ગયો છે. અને જાનવીને હમણાં એઝ યુઝ્યુઅલ ખાવામાં જો જોવે છે, પણ બહુ પ્રોબ્લેમ થાય છે હમણાં જમવામાં. એ તીખું છે, જો તારું નીચે પડ્યું. ઊભી રે, ઢોળાઈ જશે જાનવી. હા, બસ એ તારું છે, એ લઈ લે. બેબી શાર્ક, હા ઓકે, બેબી શાર્ક કરી દેજે એને. ઓકે.
Baby shark.
હા, તું બેસી જા નીચે. તો જો થઈ ગયા છે 3:15, 3:30 જેવું અને જીયાનાને તો બપોર ઊંઘ જ નહોતી આવતી. હું ને જાની તો સીધા ગામમાં થયા હતા, પણ એ બહુ ડિસ્ટર્બ કરતી હતી, એટલે પછી એને નીચે રમવા જવું હતું. તો ફાઇનલી બધા જાગી ગયા છે અને જાનવીને ભૂખ લાગી છે, તો એ ફરાળી ચેવડો ખાઈ રહી છે. તારા હા, જાનુને નીચે લઈને જાવું હતું, પણ હું ખીજાણી ને કે પહેલાં તું અહીંયા ખાઈ લે, પછી જાજે નીચે લઈને. અને મારે આજે થોડોક ટાઈમ હતો, તો મેં કીધું, અમે છે ને સ્ટ્રોબેરી ફાર્મમાંથી સ્ટ્રોબેરીઝ લાવ્યા હતા, તો એનું મેં કીધું છે ને હું ઓલી પેસ્ટ બનાવી અને ફ્રીઝરમાં રાખી દઉં. તમારે એનું જ્યુસ કરવું હોય ને તો કરી શકાય. તો મેં જો અહીંયા બધી સ્ટ્રોબેરી છે ને એકદમ મસ્ત સોલ્ટ વોટરમાં ધોઈ લીધી છે બે ત્રણ પાણીથી અને એના ડીટિયા કાઢી અને આવી રીતે મિક્સર જારમાં લઈ લીધી છે. હજુ હું તમને આગળ આગળ બતાવતી જાઉં કે રીતે સ્ટોર કરું છું. જો અમે સોલ્ટ અને શુગર લઈ લીધી છે, તો મીઠું થોડુંક એડ કરી દઈશું પહેલાં આપણે, પછી સ્વાદ પ્રમાણે પાછળથી પાછું એડજસ્ટ કરશું. અને શુગર પણ એવી રીતે જ છે. પેસ્ટ બનાવું છું, પછી તમને જ્યારે શરબત બનાવો ને ત્યારે તમને જેટલું એડજસ્ટ કરવું હોય એટલું કરી શકો. આમાં થોડોક હું બ્લેક સોલ્ટ એડ કરીશ અને પછી પાણી નાખી અને બ્લેન્ડ કરી લેવાનું છે. જો મેં અહીંયા લઈ લીધું છે બ્લેક સોલ્ટ અને લેમન. લેમન પછી અત્યારે મારી પાસે બહુ નથી એટલે હું થોડુંક એડ કરી રહી છું. પછી તમે જ્યારે પાછું શરબત બનાવો ને ત્યારે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો.
જો, કલર કેટલો મસ્ત આવી ગયો છે. અહીંયા જો મેં એક ગળણી લઈ લીધી છે, તો આપણે છે ને એમાંથી બધા સીડ્સ ગાળી લેવાના છે પહેલાં. જો, આવી રીતે. જુઓ, મેં આમાં થોડુંક લેમન, સોલ્ટ અને એક્સ્ટ્રા શુગર અને પાણી એડ કરી અને મિક્સર જારમાં પીસ કરી લીધું છે. અને હવે નીચે છોકરા રમે છે ને, તો બધું આપી આવું, રેડી છે. અને આ જો આપણી થીક પેસ્ટ છે. આમાં પછી તમે જ્યારે બનાવો ને ત્યારે શુગરને જે ઓછું લાગે ને તમે એડ કરી શકો પાછળથી. જુઓ, મારા કન્ટેનર રેડી થઈ ગયા છે ફ્રીઝરમાં મૂકવા માટે. It's all done. Jiya, શું કરે છે બોલ? Do want ask something? તો થઈ ગયું હોમવર્ક? શું કર્યું અત્યારે, બતાવ મને. ઓ, આ શું લખ્યું છે? આવા હેન્ડ રાઇટિંગ હોય ક્યાં? આમાં તો કાંઈ કર્યું તો નથી તે. તો ઓલું મેથ્સનું લઈને બેઠી હતી ને કંઈક કલરિંગનું, મોઢામાંથી બોલીશ શું પ્રોબ્લેમ છે? Anyway, leave it. જો, મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ અને મેં તેલ મૂકી દીધું છે. કોર્જેટનું શાક, કોર્જેટ મેં સુધારી લીધી છે અને ટમેટાં છે, તો શાક વઘારી લઉં. રાઈ, જીરું, હિંગ અને હળદર. હળદર પતી ગઈ છે, કાઢવી પડશે. હળદર અને સોલ્ટ નાખીને વઘારી લીધું છે. જો, ગોળ એડ કરી દીધો છે જરા ચપટી અને હવે મિક્સ કરી ઢાંકી દઉં.
આ લોકો હમણાં નીચે રમતા હતા, બાજુવાળા રોમેનિયનના છોકરા અને આ જીયુન જાનુન બધાય.
હા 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 હા, એ વાદળા બતાવે જો હમણાં.
તો જીયાના એની ઘરે ગઈ અંદર રમવા માઇનક્રાફ્ટ ગેમ.
હા,
તો એની મમ્મી મને કહેવાય એવી, "Only Jiana, no this one," કે એમ, "This is too much shouting," કે. ક્યાંથી ઇંગ્લિશ એવું બોલે ને, એ કે આ નહીં, કે જીયાનાને એકલી મોકલો. જીયાના એકલી ગઈ ને,
એ ક્યાંય હસવા એમ.
એકલી ગઈ ને તો રાડે રાડ થઈ ને એને ચપ્પલ બહાર પડ્યા હતા ને જોઈ ગઈ જીયાનાના, તો કે મારે અંદર જાવું, અંદર જાવું. પછી મેં નોક કર્યું, મેં કીધું જીયાનાને મોકલો. તો એ કે આને કહે કે નહીં નહીં, તું જાય કે ઘરે એમ. એ કે એ પછી આવશે. મેં કીધું મોકલો, એ નહીં માને. મને કે તમે એને ઉપર લઈ જાઓ, પછી પાછી લઈ આવો જીયાનાને. મેં કીધું ના ના. જાનુને છે ને બધા એમ જ કે જીવને એકલીને રમવા મોકલો, જાનુને કોઈ રમવાય નથી બોલાવતું. બધા ઘરે આવવા ના પાડે છે બધા.
હસવાતી નથી,
શું કરું?
હસવાતા નથી
હે જાનુ, તને બધા ના પાડે છે, જીયાનાને એકલી મોકલો, જાનુ નહીં મોકલતા એમ કે છે. શું કરવું બોલો?
અપ શું છે?
બોલો, શું કરું? હે?
હા, હું એનું કઈ ન થાય ને, એને હસવી પડે આપણે. અખણી બે ક્યાંક જાય ન્યા.
નવી સાયકલ લાવ્યા છે, નવી સાયકલ હજોડી બહાર જ નથી કાઢતા, ઘરમાં ને ઘરમાં રાખી મૂકીશ. ખબર નહીં થાપણાની કરવી છે. એક દી કાઢી બહાર.
લે, તને ખબર નહોતી તે બે આવ્યા અત્યાર સુધી? હે,
ટેબ્લેટમાં પડ્યા હોય ને એટલે.
અખણી બે હું.
strawberry juice બનાવ્યું મેં.
હા
પછી હું જગ લઈને નીચે ગઈ.
હા
મેં કીધું આ છોકરાઓને આપું ને એને કહું તમારા કપ લેતા હોય એમ, તમારા કપમાં આપું.
હા,
ત્યાં તો હા, ઓકે જીયાના, Hold on.
ઊભી રે, સાંભળ પેલા.
તો એ એના કપ લઈને આવ્યા ને છોકરાઓને દેવાનું, તો પોતે પેલા અડધો ગ્લાસ પી ગઈ. પછી છોકરા ચાખ્યું એને પેલા શું છે એમ, એમ છે.
પીધું બધાએ.
હા, જાનુનો ગ્લાસ તો ઢોળાઈ ગયો, ખબર નહીં શું કરતા હતા નીચે. એને ઉપર આવીને આમાં પડ્યો તો એ પાછો હમણાં પીધો.
આ જો વળગા, બે વળગા.
ગરા વેચી લો તમે થોડોક.
શું છે?
જીયાના, તું એવું ન કર, પણ દીદી વધારે ઓલું કરશે, પડે નહીં હોય નીચે.
મોની મોની તોની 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 તોની.
હું તને?
મોની મોની મોની. જીયાના તે બ્લેન્કેટ ને હું તો જો વીખું ઈ સરખું મૂકતો.
જા.
નીકળે છે. જો મારા રોટલા થઈ ગયા છે રેડી. અહીંયા એક રોટલો મેં ચોળી લીધો છે, બે આખા રાખ્યા છે. પછી આ shaak જો અહીંયા રેડી થઈ ગયું છે. ચેવડો અમે બનાવ્યો હતો, મેં વિજય માટે રાખ્યો છે because it's his favourite. અને છોકરાઓ માટે ચોળેલું રેડી કરું છું. મને ચોળેલું જ ભાવશે, તમે તો આખો જ ખાશો ને એઝ યુઝ્યુઅલ.
હું તો આખો.
જીયાના આપું છું. જીયાનાને જો પ્લેટ લઈને આમ ઓલી શિબિરમાં ગયા હતા ને, તો ત્યાં કેવું બોલો, બફેમાં ખાવાનું, બફેટમાં તો એને એવો શોખ થયો છે, આમ પ્લેટ લઈને ચાલવાનું અને મને મને કરે છે.
વાહે જો, વાહે જો.
એટલી દોઢ ડાય છે ને, એટલી દોઢ ડાય છે ને, એટલી દોઢ ડાય. હું કરું છું જા જીયાના. ચાલો બધા જમવા, ભૂખ લાગી છે ને તો જીવન જાનું ખબર નહીં ક્યારના પ્લેટ લઈને આટા મારે છે.
હા.
If you enjoy watching our videos, don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog.